જય ભીમ મિત્રો, હું નિખિલ ચૌહાણ. આજરોજ અમે અ, વિસાવદર તાલુકાના શિરવાણીયા ગામની શુભેચ્છા મુલાકાતે આવ્યા છે. અ, અઢી ત્રણ મહિના પહેલા એક શિરવાણા ગામે બનાવ બન્યો હતો, જે નંદનીબેન સાગઠિયા છે, એમને અહીંના જે જાતિવાદી માનસિકતાના જે કીડા અંદર ખદબદતા હોય એવી રીતે આ ચાલુ સત્તાના જે લોકો છે, લોકો દ્વારા આ બેનનું આંગણવાડી ભરતીમાં મેરિટમાં પ- પ્રથમ નામ હતું, જે નામ ને નોકરીથી વંચિત રાખવા માટે એક ષડયંત્ર કરવામાં આવ્યું. ષડયંત્રના ભાગરૂપે અજયભાઈ અમને અમારો કોન્ટેક્ટ કર્યો અને આખી બીવીએફની ટીમ, જેમાં વિશાલ વાઘેલા, રોહિતભાઈ અને અહીંના જે સ્થાનિક મિત્રો દ્વારા જે મદદ કરી અને સતત કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ ને રજૂઆત કરી અને આજે આપણે એમાં જીત હાંસલ થઈ છે. આવો જ કિસ્સો વિસાવદર તાલુકામાં આની પેલા બનાવ બન્યો તો અ, વેકરિયા ગામનો, જેમાં પણ આ રીતે જ ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી અને અનુસૂચિત જાતિની દીકરીને એક ઘોર અન્યાય કર્યો હતો. એમાં લડત આપી અને વિનોદભાઈ મકવાણા, આપણા અ, જે લીગલ સેલના કન્વીનર છે એ, વિશાલભાઈ, રોહિતભાઈ, આ તમામ કાર્યકર્તા મિત્રોએ અ, સ- સહકાર આપી અને એમાં પણ અ, જીત હાંસલ કરી. તો મારે વિસાવદર તાલુકાના સમસ્ત લોકો જે સમાજની અ, એમ કહેવાય કે અમે આગેવાન છે થઈને ફરે છે, એ લોકોને કેવું છે કે તમે આ લોકોને પૈસાની લાલચ તમે ખુદ આપતા હતા. જો પૈસાની લાલચ બસ બે હજાર, પાંચ હજાર કે પચીસ હજારમાં આ લોકોનું જીવન નિર્વાહ આજીવન નીકળી જતું હોય તો અમને વાંધો નથી, તમે તમારે તમે સેટિંગ કરાવી દો અને સેટિંગ કરી અને તમને કાંઈ ફાયદો થતો હોય તો તમે કરી લ્યો, અમને એ વાંધો નથી. પણ મિત્રો, મારું કામ છે સેકન્ડ લીડરશીપ તૈયાર કરવી. મારે કોઈ કોઈનો બાપ થવું કે કોઈનો હુકમ, અને તમે લોકો અમુક એમ કહે કે ગેંગ લઈને ફરે છે, તો આ ગેંગ છે ને આ કામ કરે છે. જે પીડિત લોકો અને આ અજયભાઈ બેઠા, નંદનીબેન બેઠા, એ લોકોને તમારે પૂછી લેવાની છૂટ છે. ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ તમારે અહીંયા આવીને કે ભાઈ, આમાં બીવીએફની ટીમમાંથી કોઈએ તમારી ચા પીધી, તમારી પાસેથી કોઈ અપેક્ષા રાખી? સાહેબ, જો અમે એમાં ક્યાંય પણ કસૂરવાર ઠરીએ ને તો આખું જાહેર જીવન મેળવા અમે તૈયાર છીએ, પણ તમે તમારી મહત્વાકાંક્ષા સંતોષવા માટે કમસે કમ બદનામ તો ના કરો. તમારું કામ છે એ તમે કરો. તમે ભાજપને ખોળે બેહો, કોંગ્રેસને ખોળે બેહો, અમને વાંધો નથી. તમને એ કદાચ ને ત્યાં તમને કાંઈ અ, માલામાલ કરી દેતા હોય તો વાંધો નથી. મને એટલી ખબર પડે કે તમે જે અ, આ લોકોને ગુમરાહ કરતા હતા કે હાઈકોર્ટમાં જવું પડશે, તો કે હાઈકોર્ટનો મુદ્દો નથી એ તમને ખબર છે, અને કદાચ એટલે ખબર હોય કે ના હોય કે કેડર બેઝ હોવ કે ના હોય એ મને ખ્યાલ નથી. પણ આપણે કોઈ પણ મુદ્દામાં જઈએ તો એ મુદ્દાનું સંપૂર્ણ જ્ઞાન આપણી પાસે હોવું જરૂરી છે. જો જ્ઞાન નહીં હોય તો સમાજના જે આ લોકો છે, જેને માન માન એનું પેટિયું રજડતા હોય, એ તમને પચીસ પચાસ હજાર રૂપિયા ક્યાંથી આપશે? અને જો પચીસ પચાસ હજાર એને બદલ્યા પછી જો એને ન્યાય મળે તો તો વાંધો નથી, પણ અમને ખબર છે. એટલે માટે તમને વિનંતી કરું છું ભાઈ તરીકે, દીકરા તરીકે, કે જે જ્યાં અન્યાય છે, અત્યાચાર થાય, ત્યાં કમસે કમ લડો તો પરિણામ મળે. આ વિસાવદર તાલુકામાં આ જ મુદ્દામાં બી આ બીજી જીત છે આપણી, કે જ્યાં કોઈ પક્ષને કે કોઈ પાર્ટીના લેબડા વગર તટસ્થ રીતે પીડિતને સાથે રાખી અને એની માટે લડત કરી, તો આ એનું પરિણામ છે. માટે મારી વિનંતી હોય, હું તો વિનંતી કરી શકું, બીજું તો હું કરી શકું. જે લોકોને મગજમાં એમ હોય કે ગેમ તો સોશિયલ મીડિયામાં જ નહીં, અમારી ગેમ તો છે ને ભાઈ ફિલ્ડ ઉપર જ આવા કામ કરે છે અને તડકો ટાટ ભૂખા તરસા જોયા વગર પીડિતને મદદ કરે છે. અમે કોઈની કોઈ પાસેથી અપેક્ષા નથી રાખી, કોઈની ચાની અપેક્ષા નથી રાખી, રાખવાના નથી. અને તમને જ્યારે અમારો એવો પ્રૂફ મળે ને કે આ લોકોએ કોઈને મદદ કરીને આમાંથી પાંચ રૂપિયા લીધા, ત્યારે તમે તમારે અમને ગોળી મારી દેજો અને અમે તમારા હાથે ગોળી મારી લેવું, તમારી જરૂર નથી. કારણ કે અમે જે કમિટમેન્ટ કર્યું છે ને એ અમારી જાત હારે કર્યું છે. જેવી રીતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કમિટમેન્ટ કર્યું હતું કે મારે મારા સમાજને ન્યાય અપાવવો છે, મારે મારા સમાજને સ્વાભિમાની બનાવવો છે. તમારા જેવા મદારીઓ પાસે કમિટમેન્ટ કરવાની જરૂર નથી. તમને અમારે કોઈ અમારું સર્ટિફિકેટ તમારી પાસે લેવાની જરૂર નથી. એટલે મહેરબાની કરી અને આવા બનાવ કોઈ બને તો મહેરબાનીથી તમારી નિષ્ઠા અને ઈમાનદારી તમને જરૂર ના પડે તો અમારું માર્ગદર્શન લેજો. કારણ કે આ જે લડત હતી, લડતમાં હું બે વાર ગયો, કલેક્ટરને મળ્યો અને ડીડીઓને મળ્યો, ત્યાર પછી કોઈને મળ્યા નથી. અને આખી માર્ગદર્શન ગાઈડલાઈનથી જ આ લોકોને ફોલો કર્યો. એવી રીતના આને શીખવાડ્યું, આ લોકોને શીખવાડ્યું. એમ તમે સેકન્ડ લીડરશીપ તૈયાર કરો તો બાબા સાહેબનો કારવો છે એ આપણે આગળ લઈ જવું. ખાલી સંગઠન બનાવી અને જય ભીમ જય ભીમ કરી અને પાછલે બાણે આપણે કહેવાનું ભાઈ તમે પતિ પચાસ હજાર લઈ લ્યો, તમે સમાધાન કરી લ્યો, તો એ આપણું કામ નથી. માટે આપણે સૌને વિનંતી કરીએ છીએ અને આજ એક ખુશીનો માહોલ છે અને આ ઘરની આમ તો ક્યાંય જાતા નથી, પણ ઘણા લોકો એવું કહે છે કે ખાલી સોશિયલ મીડિયાના કીડા છે, સોશિયલ મીડિયાના માધ્યમથી. તો સોશિયલ મીડિયામાં ભાઈ ફેસબુક મારું છે, ફોન મારો છે, પછી એકાઉન્ટ મારું છે, અને આ ફોન કોઈ મને ધર્માદામાં કે દાનમાં નથી લઈ દીધો. તો ફેસબુકમાં મૂકવું ના મૂકવું એ મારી મરજીની વાત છે અને મારે હું મૂકવું હું ના મૂકવું હું મારી રીતે સ્વતંત્ર છું. અને એવું નથી કે ખાલી સોશિયલ મીડિયામાં પણ ફિલ્ડમાં અમારી ટીમ કામ કરે છે અને ક્યાંય કોઈ દી ફોટા વીડિયો મૂકતા નથી. અને હવે અમારે આ પહેલી વાર આ જે લડત છે, આવા તો અસંખ્ય કિસ્સામાં આપણે સમાજને ન્યાય અપાયો છે, જે આપણી ફરજના ભાગરૂપે અપાયો છે. આપણે કોઈ માટે ઉપકાર નથી કર્યો, પણ અમુક કહેવાતા જે બાબા સાહેબના વેચાતા લઈ લીધા છે બાબા સાહેબને, એવા લોકોને મારી ટકોર છે કે મહેરબાની કરી અને તમે તમારા મિશનને સમજો, તમે મિશનના કારવાને સમજો અને કારવાને કઈ રીતે આપણે આગળ લઈ જવું એ હારે મળીને કરે. તમને જરૂર પડે ત્યાં અમને જ્યાં ધ્યાન ના પડતું તો અમે સિનિયર આગેવાનોની મદદ લઈએ છીએ, માર્ગદર્શનની જરૂર પડે તો એ માર્ગદર્શન લઈએ છીએ. અમે નીચા બાપના નથી થઈ જતા, કારણ કે આપણા એક પગલાથી ક્યાંક આપણા સમાજને નુકસાની થાય તો આપણે આપણા સમાજમાં અત્યારે પટાવાળો એક પેદા નથી કરી શકતા. તો આ નોકરી છે એની આજીવિકા, એનું ઘર પરિવાર ચલાવવા માટે એને લડત કરી છે, તો એ લડત આપણી દીકરી જ છે, આ સમાજની જ દીકરી છે. સમાજની દીકરીને તમે સામે પક્ષે આવી અને સેટિંગમાં ઉભા રહી જાઓ, સમાધાન કરી લો, તમને પચીસ પચાસ હજાર રૂપિયો મળી જાય, તો પચીસ પચાસ હજાર રૂપિયામાંથી આનો બાળકનું કાનું ભરણ પોષણ, તમે વિચાર કરો. મારે આ તો મારા શબ્દો થોડાક કડવા પડે, હું નથી બોલતો, કારણ કે અમુક સિનિયર આગેવાનોએ મને કીધું છે કે નિખિલભાઈ તમારી બોલીમાં થોડીક મર્યાદા રાખજો. તો મર્યાદા મૂકવાનું મન થાય. આ બેન છે, આ દીકરી છે, પ્રેગ્નેન્ટ હતી, દર દર ભટકતી હતી અને તમે પચીસ પચાસ હજાર રૂપિયાની લાલચ લઈ અને આને સેટિંગમાં બેહડવાના સપના જોતા હતા. તમે વિચાર કરો, તમને બીજાની દીકરી વાલી લાગતી હતી, આપણી દીકરી એ ગર્ભવતી હોવા છતાં જે હેરાન થઈ છે અને એને બદલે તમે, એટલે આ એક શરમની બાબત છે તમારી માટે, મારી માટે, બધાય માટે શરમની બાબત છે. ક્યાંય પણ આવો કિસ્સો બને તો હવે ધ્યાન રાખજો. અમને એમ નથી કહેતા કોઈ અમને ટપાલ લખીને આ મુદ્દા અમને નથી આપતા કે તમે આમાં મદદ કરો, પણ એક પ્રામાણિકતા અને નિષ્ઠા અને ઈમાનદારીથી જે કામ કરીએ છીએ તો લોકોની અપેક્ષા હોય અમારી પાસે આવવાની. તમે અહીંયા ઢગલો ભરાય એટલા, ખટારો ભરાય એટલા આગેવાનો પડ્યા છો, કાં તમારી પાસે નથી જતા? તો એ મને નથી કહેવાની જરૂર, એ તમારે તમારી જાતને પૂછવાની જરૂર છે કે ભાઈ મારામાં વાંધો હોય ને તો પેલા મારે મારું ગીરેવાન ઝાંકવું પડે, હું બીજાને આંગળી ના ચીંધું. એટલે ગુજરાતભરના લોકોને અને યુવાનોને વિનંતી કરું છું કે આપણું કોઈ સંગઠન નથી અને આપણે સંગઠન બનાવવાના નથી, ભવિષ્યમાં કોઈ સંગઠન બનાવવાના નથી, પણ જે કારવો છે, જે ધર્મચક્ર છે, જે હાથી છે, એ બુદ્ધથી લઈ બાબા સાહેબને, બાબા સાહેબથી લઈ અને કાંશીરામ સાહેબ સુધીનો જે કારવો છે એ અવિરતપણે આપણે આવનારી પેઢી સુધી પહોંચે એ અભિયાન અમે હલાવીએ છીએ. જો એમાં અમે કઈ ગુનો કરતા હોય તો અમને ગોળી મારી દઈએ. તમારી જેમ સંગઠનનું નામ લઈ ક્યાંય મનુવાદી પાર્ટીને ગુલામ બનીને અમે ઇનડાયરેક્ટ પડદા પાછળ કોઈની દલાલી નથી કરતા. એટલે મહેરબાની કરી અને સુધરી જવું તો આપણા સમાજ માટે, આપણા માટે, તમારા માટે, બધા માટે સારું છે. અને અમે તો આમ બાહુ ફેલાવીને તમને આમ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આવી જાઓ, આપણે ભેગા મળીને કામ કરશું. પણ મહત્વાકાંક્ષા મૂકવી પડશે અને આપણે ખબર ના પડતી હોય તો ક્યાંકથી આપણે કોઈકની ગાઈડલાઈન લઈ લેવાય અને પીડિત મળે. અને આ નંદનીબેનને આજે અમે દિલથી શુભેચ્છા પાઠવીએ છીએ. અમારી જે ફરજ હતી, ફરજના ભાગરૂપે એને મદદ કરી છે અને એમને એમનો આ ઓર્ડર આપ જોઈ શકો છો કે કોઈ કેસ ફરિયાદ કર્યા વગર જે લડ્યા, ન્યાયિક તપાસ કરી અને જે એમાં કટિબદ્ધ રીતે આપણે વિશાલભાઈ અને ટીમના તમામ મેમ્બરો જે લડ્યા અને આ જે પરિણામ મળ્યું છે એના માટે અમે દિલથી શુભેચ્છા પાઠવીએ છીએ અને નંદનીબેન અને અજયભાઈને વિનંતી કરીએ છીએ કે આવનારા સમયમાં સમાજને ક્યાંય મદદરૂપ થાવ, આ અભિયાનને ક્યાંક મદદરૂપ થાવ, આ કારવાને મદદરૂપ થાવ અને ભવિષ્યમાં જો તમારી માથે કોઈ પણ જાતની ઊની આંચ આવે તો અમે તાકાતથી તમારી સાથે છીએ. જય ભીમ, જય કાશીરામ.